તો શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે અંબાજીનું મંદિર. અંબાજી દેશના 51 શક્તિપીઠોમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. ત્યારે અંબાજી ખાતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના મંદિરમાં દર્શન કરવા આવે છે અને દર્શન કર્યા બાદ ગબ્બર ખાતે મા અંબાની અખંડ જ્યોતના દર્શન કરવા પણ જાય છે. ત્યારે ગબ્બર નજીક પહાડોની વચ્ચે આવેલા પ્રાચીન અને પૌરાણિક ચુંદડીવાળા માતાજીના આશ્રમ ખાતે પણ ભક્તો દર્શન કરવા જતા હોય છે. ચુંદડીવાળા માતાજીનો જન્મ 13/8/1929ના રોજ ચરાડા ખાતે થયો હતો. તેઓ ત્યારબાદ ગબ્બર નજીક આવેલા આશ્રમ ખાતે તપશ્ચર્યા કરી હતી અને અહીંયા જ રહેતા હતા. તેઓ ઘણા વર્ષો સુધી અન્નજળ વિના રહેતા હતા. તારીખ 26/5/2020ના રોજ માતાજીનું અવસાન થયું હતું. આમ ગબ્બર આશ્રમ ખાતે તિથિ પ્રમાણે શ્રાવણ સુદ આઠમના રોજ તેમનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. તો મંદિરમાં નવચંડી યજ્ઞ અને અન્નકૂટ પણ યોજવામાં આવ્યો હતો. માતાજીના મંદિરમાં હજુ પણ ભક્તો દર્શન કરવા આવે છે. શ્રી ચુંદડીવાળા માતાજીના 96માં જન્મદિવસ નિમિત્તે આજરોજ શ્રી ચુંદડીવાળા માતાજીના આશ્રમ ખાતે અન્નકૂટ, નવચંડી યજ્ઞ અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ 100થી 1100 વૃક્ષો વાવી પર્યાવરણ જતનનો સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો. આદિવાસી મંડળ દ્વારા લોકો નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ પાઠશાળાના બ્રહ્મકુમારોને બ્રહ્મભોજન કરાવવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મંદિર ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ માતાજીના મંદિરમાં 56 ભોગનો અન્નકૂટ પણ યોજવામાં આવ્યો હતો. બપોરે માતાજીના મંદિરે મહાઆરતી પણ કરવામાં આવી હતી.